અરે સમજી જાજો ઓરે શાનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. સમજી જાજો ઓરે શાનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. ઠાલા ઠૂલા થઈ ફરો છો, જન્માએ મજ જવાનું. ઠાલા ઠૂલા થઈ ફરો છો, જન્માએ મજ જવાનું. સમજી જાજો રે શાનમાં. અરે લેણ દેણ ના સંબંધ સૌને ભાગ્ય ભેળું થવાનું. લેણ દેણ ના સંબંધ સૌને ભાગ્ય ભેળું થવાનું. છેવટ કોઈનું કોઈ નથી આ, છેવટ કોઈનું કોઈ નથી આ, પંખીને ઉડી જવાનું. છેવટ કોઈનું કોઈ નથી આ, પંખીને ઉડી જવાનું. સમજી જાજો રે શાનમાં, સમજી જાજો રે શાનમાં, સમજી જાજો રે શાનમાં. નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હાર્મોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આજે જે ભજનનું નોટેશન છે તે છે શિવરંજની રાગમાં સમજી જાજો ઓરે શાનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. જેને મારે કોમેન્ટ છે અને કોમેન્ટ કરનાર મિત્રનું નામ છે મિત્રો, અમારા જ ગામડાનો તાલુકો છે ધોલેરા તાલુકો, જે અમદાવાદ જિલ્લામાં લાગે છે. તે ધોલેરા તાલુકાના હિતુભા ચુડાસમા, એમની આ મિત્રો કોમેન્ટ છે કે મારે આ ભજનનું નોટેશન જોઈએ છે અને મિત્રો ચાર કાળીથી જોઈએ છે. તો મિત્રો, આપણા ચાર કાળીથી આ નોટેશન લઈને આવી ગયો છું. તો એકદમ સરળ માહિતીમાં તમને આ ભજન શીખવાડવા જઈ રહ્યો છું. તો મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોવા વિનંતી છે, જેથી કરીને તમને પૂરી માહિતી મળી રહે. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો પ્રથમ પહેલાં મિત્રો, હું તમને જણાવી દઈશ કે આપણે ચાર કડીથી આ ભજન લેવાનું છે. તો એના સુર કયા રહેશે? સા રે. પછી મિત્રો શુદ્ધ ગ આ છે, ચાર કાળીથી શુદ્ધ ગ આપણે આ આવે છે સામ. તો પછી આપણે કોમળ ગ લેવાનો છે એની જગ્યાએ. તો એટલે સા રે ગ. પછી સીધા મિત્રો આપણે પ પર આવી જવાનું છે, સા રે ગ પ. પછી મિત્રો શુદ્ધ પ અને શુદ્ધ the, the ત્યાં સુધી મિત્રો આપણે જવાનું રહેશે. અને મિત્રો એના બોલ છે સમજી જાજો ઓરેશાનમાં, પણ મિત્રો એનો રાગ છે આપણા સુપ્રસિદ્ધ કલાકાર હેમંતભાઈ ચૌહાણે જે ગાયેલું છે, હે માનવ વિશ્વાસ કરી લે સમય બનીને સમજાવું છું. તો મિત્રો એનો જ રાગ છે આ, પણ શબ્દો ફેર છે. સમજી જાજો ઓરેશાનમાં હું તમને ગઈ પણ જણાવીશ. તો મિત્રો સારે ગ કોમલ શુદ્ધ અને the the ત્યાં સુધી આપણે જવાનું રહેશે મિત્રો. પછી વચમાં વિડીયોમાં પણ તમને હું જણાવું. તો મિત્રો, પહેલી લીટી સમજી જાજો ઓરે શાનમાં. તો મિત્રો, સમજી કહેવા માટે આપણે સીધા અહીંયા સ પર છીએ, ચાર કાળી પર. પછી સીધા આવવાનું છે આપણે કોમલ ગ પર ત્રણ વાર. સમજી કહેવા માટે ગ ગ ગ. પછી જા જો એમ કહેવા માટે ગ રે રે સા. પછી ઓરે કહેવા માટે રે સા. શાન કહેવા માટે મિત્રો સા સા. અને અહીંયા આપણે ધ લેવાનો છે. નીચેનો જે ટપકું આપેલું છે મિત્રો, નીચેનો ધ શુદ્ધ લેવાનો છે. પછી મા કહેવા માટે મિત્રો અહીંયા ધ અને પ લેવાનો છે મિત્રો. આપણે નીચેનો પ લેવાનો છે. જણાવી દઈશ પહેલી લીટી. ગ ગ ગ ગ રે રે સા રે સા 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 the the પ. એટલે કે મિત્રો, સમજી જાજો ઓરે શાનમાં. મિત્રો, આ આર્ટિકલના વચ્ચે આપેલા છે, શેના માટેના આપેલા છે? જેથી કરીને તમે રાગ રાગણી સાથે શીખી શકો છો. મિત્રો, આપણે શુદ્ધ નોટેશન નથી, થોડું રાગ રાગણીવાળું છે, તમને શુદ્ધ સરળતાથી શીખવા મળી જશે. જોઈ શકો છો, તમને એકદમ શુદ્ધ રીતે શીખવાડવા જઈ રહ્યો છું, ત્યારે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ગ ગ ગ ગ રે રે સા રે સા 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 the the પ, સમજી જાજો ઓરે શાનમાં. પછી મિત્રો, બીજી લીટી, કાયમ કોઈ નથી રહેવાનું. તો મિત્રો, કાયમ કહેવા માટે સા સા સા, કોઈ નથી કહેવા માટે સા સા ધ સા, રહેવા કહેવા માટે મિત્રો રે અને ગ ગ ગ કોમલ, નું કહેવા માટે મિત્રો રે ગ રે સા. હું તમને જણાવી દઈશ. સા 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 ધ સા રે ગ ગ ગ રે ગ રે સા. એટલે કે મિત્રો, કાયમ કોઈ નથી રહેવાનું. મિત્રો, આખી લીટી હું તમને કહી દઈશ. સમજી જાજો ઓરે શાનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. પછી મિત્રો, એવી જ રીતે થાલા થૂલા થઈને ફરો છો, જન્મા એમ જ જવાનું, એવી જ રીતે છે. છતાં મેં તમને નોટેશન આપી દીધું છે કે ઠાલા ઠૂલા થઈ ફરો છો. તો ઠાલા ઠૂલા કહેવા માટે મિત્રો અહીંયાથી સીધા પાછું કોમલ ગ પર આવવાનું છે ત્રણ વાર. ઠાલા ઠૂલા કહેવા માટે ગ ગ ગ અને રે, થઈ કહેવા માટે રે સા, સુરે કહેવા માટે રે સા, ફરો એમ કહેવા માટે મિત્રો સા સા નીચેનો ધ ટપકાવડો, પછી છો એમ કહેવા માટે ધ પ. હું તમને જણાવી દઈશ, એવું જ નોટેશન છે. ગ ગ ગ ગ રે રે સા રે સા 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 the the પ. એટલે કે મિત્રો, ઠાલા ઠૂલા થઈ ફરો છો. પછી જન્મા એમ જ જવાનું, એવી જ રીતે છે. સા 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 the the સા રે ગ ગ રે ગ રે સા. એટલે કે મિત્રો, જન્મા એમ જ જવાનું. મિત્રો, ફરીથી ગઈ નાખવાની. ઠાલા ઠૂલા થઈ ફરો છો, જન્મા એમ જ જવાનું. પછી મિત્રો, જે લાલ અક્ષરમાં લખ્યું છે કે સમજી જાઓ ઓરે શાનમાં, તો એના માટે મિત્રો તમારે ખાલી સમજી કહેવા માટે ગ ગ ગ, જાઓ એમ કહેવા માટે મિત્રો ગ રે સા ધ, ઓ રે કહેવા માટે અહીંયા ધ સા અને ગ લેવાનો છે કોમલ. પછી મિત્રો શાનમાં કહેવા માટે રે સા સા સા. હું તમને જણાવીશ કે એ રીતે ગ ગ ગ ગ રે સા ધ સા ગ રે સા સા સા. એટલે કે મિત્રો સમજી જાજો રે શાનમાં. મિત્રો ફરીથી પાછી રિપ્લાય કરવાની છે, સમજી જાજો રે શાનમાં. પછી મિત્રો જે કંઈ શિવરંજનીનું સંગીત આવતું હોય એ તમારે વચ્ચે વગાડવાનું છે. મિત્રો સાથી સાત સુધી આપણે પહોંચવું હોય શિવરંજની સંગીતમાં તો હું તમને વગાડીને જણાવી દઈશ. સા રે ગ પ ધ પ ધ પ ધ સા સા ધ પ ગ રે ગ રે સા. આ ચાપ ઉપર મિત્રો તમે સંગીત વગાડી શકો છો. મિત્રો આ તો થયું ભજનનું એક મુખડું. પછી આપણે એનો એકાદી લીટીનું અંતરો લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી તમે આનું આ ભજન એ જ નોટેશન ઉપર તમે ગાઈ શકો છો મિત્રો. તો પહેલી લીટી નોટેશનમાં દેખાય છે, લેણ દેણના સંબંધ સૌને ભાગ્ય ભેળું થવાનું. તો મિત્રો અહીંયા સા પછી સીધા આપણે પ પર જઈશું. લેણ દેણ કહેવા માટે મિત્રો પ પ પ તમારે 5 વાર દબાવી રાખી શકો છો, અથવા તમે એક ધારી પણ દબાવી રાખી શકો છો, અથવા તો તમે વારાફરતી પણ દબાવી શકો છો. પછી મિત્રો સંબંધ કહેવા માટે અહીંયા ધ ધ પ, પછી સૌને કહેવા માટે તમારે મિત્રો અહીંયા પ પ અને સીધા ગ પર કોમળ આવી જવાનું છે. ભાગ્ય કહેવા માટે મિત્રો ભાગ્ય અઢી અક્ષર છે, પણ મિત્રો બે જ વાર તમારે કોમળ ગ દબાવવાનું છે. ભેળું કહેવા માટે ગ રે રે સા, અને થાવા કહેવા માટે મિત્રો રે ગ ગ, નું કહેવા માટે રે ગ રે સા. તો હું તમને જણાવી દઈશ. સ પછી સીધા પ પર પ પ પ પ પ ધ ધ પ પ પ પ ગ ગ ગ ગ રે રે સા રે ગ ગ રે ગ રે સા. એટલે કે મિત્રો લેણ દેણ ના સંબંધ સૌને ભાગ્ય ભેળું થવાનું. ફરીથી મિત્રો લીટી ગાવાની છે. લેણ દેણ ના સંબંધ સૌને ભાગ્ય ભેળું થવાનું. પછી મિત્રો છેવટે કોઈનું કોઈ નથી, આ પંખીને ઉડી જવાનું. તો મિત્રો છેવટ કહેવા માટે અહીંયા કોમલ ગ પર આપણે આવી જવાનું છે. પછી કોઈનું કહેવા માટે મિત્રો ગ રે રે સા, કોઈ નથી એમ કહેવા માટે મિત્રો રે સા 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 અને અહીંયા ટપકાવાળો નીચેનો ધ લેવાનો છે. આ આ કહેવા માટે મિત્રો ધ પ નીચેનો, પંખીને કહેવા માટે મિત્રો સીધા સા સા સા, ઉડી કહેવા માટે ધ સા, અને જાવા કહેવા માટે રે ગ ગ અને નું કહેવા માટે રે ગ રે સા. ફરીથી મિત્રો ગ ગ ગ ગ રે રે સા રે સા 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 ધ ધ પ. ફરીથી મિત્રો, ગ ગ ગ ગ રે રે સા રે સા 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 the the પ. પછી the the પ સા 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 ધ સા રે ગ ગ રે ગ રે સા. એટલે કે મિત્રો, છેવટ કોઈનું કોઈ નથી આ, છેવટ કોઈનું કોઈ નથી આ, પંખીને ઉડી જવાનું, સમજી જાજો રે શાનમાં. અરે સમજી જાજો ઓરે શાનમાં, કાયમ કોઈ નથી રહેવાનું. કાલ ઠૂલા થઈ ફરો છો, જન્મ એમ જ જવાનું, સમજી જાજો રે શાનમાં. તો મિત્રો, આ તો આજનો વિડીયો સમજી જાજો ઓરે શાનમાં કાયમ કોઈ નથી રહેવાનું. તો મિત્રો, વિડીયો ખૂબ લાંબો બની જાય એટલા માટે થોડો ઝડપી બનાવ્યો છે. તમે રિપ્લાય કરી પણ તમે આ વિડીયો જોઈ અને શીખી શકો છો મિત્રો. જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવવાનું, જેથી કરીને સૌથી પહેલાં તમને અમારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે. અને મિત્રો, જો કોઈ આ વિડીયો મિત્રો શીખતા હોય એને શેર કરવા પણ વિનંતી છે, જેથી કરીને તેમના સુધી આ વિડીયો પહોંચે અને તે શીખી શકે. અને મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે. મળીએ એક નવો વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.